પંચમહાલ જીલ્લાના જીવાદોરી સમાન પાનમ ડેમના બીજા નંબરના ગેટ પાસે લીકેજ સર્જાતા આ લીકેજના રિપેરિંગની કામગીરી કરવામાં આવી રહી છે. ગેટમાં લીકેજ થતાં 2 નંબરના ગેટની આગળના ભાગે સ્ટોપ લોક ગેટ ઇન્સ્ટોલ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. પાનમ યોજના વર્તુળ વિભાગ પંચમહાલ અને યાંત્રિક વિભાગ વડોદરાની ટીમ દ્વારા મેન્ટેનન્સની કામગીરી હાથ ધરાઈ છે. છેલ્લા કેટલાક કલાકથી પાનમ ડેમમાં મિકેનિકલ વિભાગની મેન્ટેનન્સ ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. 2 નંબરના દરવાજાની લીકેજને બંધ કરવાની કામગીરી આશરે 10 કલાક ઉપરાંતના સમય સુધી ચાલે તેવી શક્યતા જોવા મળી રહી છે. પાનમ વિભાગના કાર્યપાલક ઇજનેર રાહુલ રાઠોડ, સિંચાઈ યાંત્રિક વિભાગ 1 વડોદરાના કાર્યપાલક ઇજનેર ડીએમ પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર વિરેન્દ્ર તલાર સહિતના અધિકારીઓ સ્થળ ઉપર હાજર જોવા મળી રહ્યા છે. પાનમ ડેમની મેન્ટેનન્સની કામગીરીને લઈને પાનમ ડેમમાં 3300 ક્યુસેક પાણીની આવક સામે 4200 ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. પાનમ ડેમના ગેટમાં લીકેજ થતાં નદી કાંઠા ગામોના લોકોમાં ભયનો માહોલ ફેલાયેલો છે. જો કે પાનમ ડેમ સુરક્ષિત હોવાથી ખોટી અફવાઓથી દૂર રહેવા પાનમ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે.
તમે શાંતિ રાખો ને. હવે જરી પાછો આવતો રે પેલા. પેલા મિકેનિકલ વાળાને લો. ના ના, એ.
પાનમ ડેમના બીજા નંબરના ગેટમાંથી ડાબી બાજુથી લીકેજ જોવા મળી રહેલ હતો, જે હાલ મિકેનિકલ વિભાગ વડોદરા અને પાનમ યોજના વિભાગ ગોધરા દ્વારા સંયુક્ત રીતે યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહેલ છે, જે આવનારા 10થી 12 કલાકમાં પૂર્ણ કરવાનું આયોજન છે. પાનમ ડેમમાં હાલ જળ સપાટી લેવલ 127.35 છે. પાનમ ડેમમાં હાલ કુલ 3300 ક્યુસેકની આવક છે અને 4800 ક્યુસેકની જ આવક નોંધાઈ રહેલ છે.
પાનમ ડેમ ખાતે ગેટ નંબર 2માં ડાબી સાઈડની રબર સીલ માં લીકેજ જોવા મળેલ, જે હાલ યુદ્ધના ધોરણે સિવિલ વિંગ અને યાંત્રિક વિંગ દ્વારા ગેટના આગળના ભાગે સ્ટોપલોક ઉતારી, પાણી બંધ કરી રેક્ટિફિકેશનની કામગીરી હાલ પ્રગતિ હેઠળ છે, જે ટૂંક જ સમયમાં, એટલે કે લગભગ 10થી 12 કલાકમાં કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે.